વોટ માટે ચલણી નોટોના મુદ્દે સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. બેન્ચે તેના 26 વર્ષ જૂના નિર્ણયને રદ કર્યો છે. સીજેઆઈએ સાંસદોને રાહત આપવા અંગે અસહમતિ વ્યક્ત કરી છે. સાત જજોની બંધારણીય બેન્ચે સર્વસંમતિથી આ નિર્ણય આપ્યો છે. હવે જો સાંસદો પૈસા લઈને ગૃહમાં ભાષણ આપે છે અથવા વોટ કરે છે તો તેમની સામે કેસ દાખલ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટે બંધારણની કલમ 105નો ઉલ્લેખ કર્યો છે. કોર્ટે કહ્યું છે કે લાંચમાંથી કોઈને પણ છૂટ નથી. લાંચ લેવા અને મતદાન કરવા બદલ કાર્યવાહીથી મુક્તિ નહીં મળે. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે અમે પીવી નરસિમ્હા કેસમાં નિર્ણય સાથે અસંમત છીએ. તે જ સમયે કોર્ટના અગાઉના નિર્ણયને નકારી કાઢવામાં આવી રહ્યો છે. પીવી નરસિમ્હા રાવ વિરુદ્ધ સીબીઆઈ કેસમાં છેલ્લા 25 વર્ષમાં એટલે કે 1998માં ગૃહમાં વોટ થયો હતો અને સાંસદોએ એક્સચેન્જ નોટ્સ કેસમાં કાર્યવાહીથી મુક્ત હોવાનું કહેવાય છે. બહુમતી નિર્ણયમાં પાંચ જજોની બેન્ચે પછી શોધી કાઢ્યું કે સાંસદોને અંદર કરવામાં આવેલા કોઈ પણ ભાષણમાંથી મુક્તિ આપવામાં આવે છે. કલમ 105(2) અને 194(2) હેઠળ ગૃહમતના બદલામાં ફોજદારી કાર્યવાહીથી મુક્તિ છે. કલમ 105 અને 194 સંસદ અને વિધાનસભામાં સાંસદો અને ધારાસભ્યોની સત્તાઓ અને વિશેષ અધિકારો સાથે વ્યવહાર કરે છે. સુપ્રીમ કોર્ટ માને છે કે ધારાસભ્યો દ્વારા ભ્રષ્ટાચાર અને લાંચ ભારતીય સંસદીય લોકશાહીની કામગીરીને નષ્ટ કરે છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય પર વકીલ અશ્વિની ઉપાધ્યાયે કહ્યું કે આજે સુપ્રીમ કોર્ટની સાત જજની બંધારણીય બેન્ચે કહ્યું કે જો કોઈ સાંસદ પ્રશ્નો પૂછવા કે મતદાન કરવા માટે પૈસા લે છે, રાજ્યસભાની ચૂંટણી પછી તેઓ કાર્યવાહીમાંથી મુક્તિનો દાવો કરી શકે છે, કરી શકતા નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે મતદાન માટે પૈસા લેવા અથવા પ્રશ્નો પૂછવાથી ભારતીય સંસદીય લોકશાહીની કામગીરી બગડશે.